મારે હાસ્યની ઘણી બધી વાત કરાય, ઘણી કરી છે, પણ એક પ્રસંગ સંતોની જ્યારે હાજરી છે અને શરણોમાં બીજું શું કરીએ અમે. એક પ્રસંગ મને સ્વામીજી બહુ ગમે છે બાબુ, સાંભળજો. કોઈ ડિગ્રીથી તમે કરોડપતિ થઈ જાઓ ખોટી વાત છે. મારા દીકરાને હું ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી દઉં, એને મોકલી દઉં, જર્મનની કોઈ સારી કોલેજમાં મોકલી દઉં, એન્જિનિયર બનાવી નાખું તો એ કરોડપતિ થઈ જાય, ખોટી વાત છે. કૃપા. એક બહુ મોટું મંદિર હતું, સાંભળજો, આ નાનો પ્રસંગ એક છે એટલે ખાસ મને અને અહીંયા જ ગમે એવો છે. પૂજ્ય સ્વામીજી આપણને દિવસે કીધું ને કે મેદાન મારી ગયા, આવડા જસ લઈ ગયા. નહીતર સાંભળજો કે અહીંયા સત્સંગ થવાનો હતો એ ફાઇનલ છે. અર્જુનને કીધું ને કૃષ્ણએ કે આ બધા મરી ગયેલા ફાઇનલ છે, દાઢમાં પીડ્યા મારી, મોઢું બંધ કરું તો યુદ્ધ પૂરું થઈ ગયેલું. અર્જુન તું નિમિત્ત છો. બહુ મોટું મંદિર હતું, સાંભળજો, આમાં ભાગ્ય હોય ને કૃપા કેવું કામ કરી શકે. આજના પ્રસંગને અનુકૂળ પડે એવું છે આ પ્રસંગ, દાખલો મને ગમ્યો બાપુ. બહુ મોટું મંદિર હતું, એ ટ્રસ્ટીઓ એનું સંચાલન કરતા હતા, કોઈ સંત નહોતા એમાં, ટ્રસ્ટીઓ હતા. એમાં તમામ કર્મચારીઓ કામ, આરતી કરે એ પણ કર્મચારી નોકરિયાત, ઝાલર વગાડે એ પણ નોકરિયાત, નગારું વગાડે એ નોકરિયાત, ઘંટ વગાડે એ નોકરિયાત, સાફ સફાઈ વાળા નોકરિયાત. મેં ઘણાને જોયા છે, બહાર પરદેશમાં જાય ત્યાં જઈને એમ કે 1 રૂપિયા ટોકનમાં અમે છોકરાઓને ભણાવીએ છીએ, કરોડોના ફાળા લઈ આવે અને અહીંયા બબે બબે લાખ રૂપિયા પાછા ફી લેતા હોય. બને નહીં હોય એવા હા મારે આખું ડોનેશન ઉપર આખું મંદિર ચાલતું હતું. અને સ્વામીજી બન્યું એવું, એની અંદર એક નવા ટ્રસ્ટીઓ આવ્યા, સંચાલન સારું થતું, પણ અંદર એક ઘંટ જે વગાડતો હતો ને એ કર્મચારી હતો. અને જ્યાં આરતી શરૂ થાય અને સ્વામીજી એ આરતીમાં એટલો માણસ ખોવાઈ જતો હતો ઠાકોરમાં.
ક્યારેક ક્યારેક તો ધૂનમાં એટલો બધો મગ્ન થઈ જતો હતો કે પોતાનો હાથ લાગ્યા કરતો, લોહી છે કોણી સુધી ધારાવું થતી નહીં. એટલો એ ઠાકોરની મૂર્તિમાં લીન થતો થઈ માણસ. જેટલા માણસો આરતી ટાણે ભગવાન હામું જોતા હતા ને એટલા આની હામું જોતા હતા. ભાઈ ભાઈ આની મોજ. મેં પેલા કીધું ને કે આ મોજ છે એ થાક નથી લાગવા દેતી. આજે યોગા કરે છે એ રામદેવ બાબા એટલી ઘડીએ ન કરીએ કે ભલે અહીંયા હરિદ્વાર રહે છે, પૂછ્યું ને આ એટલું આમ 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 કરીએ કે એ થઈ શકે. આ અઘરું છે, આ મોટા મોટા યોગા છે. આ દેશની કલા એ મોટા મોટા યોગા છે. આ ગાતા હોય બોલતા હોય આપણે કાંઈ કરવું ન પડે, એને આ છે રોજ થાય. મને રામદેવ મહારાજ ગમે છે, આમ થાય, એ જ આમ આમ કરતા. એ પછી એનો હરિદ્વારમાં અહીંયા જ આશ્રમ છે. હમણાં એક જગ્યાએ પ્રોગ્રામ ગયો, બાયું બેઠી બેઠી નખ ઘસ્યું છે. મેં બેનો શું કરો છો? એ કે ભાઈ નખ ઘસીએ તો વાળ વધે ને કાળા થાય. હું કહું આ કહો બીજું હું બધું બેનું નખ ઘસ્યું થયું. એક બેન તો આમ બેઠા હતા આમ. મેં બેન તમે કેમ નખ નથી ઘસતા? કે ભાઈ મારે વધારે ઘસાઈ ગયા, મૂછું મળી ઉગવા, નો ફાવે ધંધો ન કરાય ડોહો. બાકી ઘણાના કેટલાની અઘરામ અઘરી બીમારીઓ મટાડી છે આ મહાપુરુષ, નો ડાઉટ. આ દેશના આયુર્વેદિક ઋષિઓએ આ સંશોધન કર્યા છે, આ દવાઓ ગોતી છે. પતંજલિનું મોટા મોટી ઋષિનું ગ્રંથ છે આખો. પણ ફાવે તો કરાય, બાકી કાંઈ ભગવાને શરીર તોડી નાખવા થોડું આપ્યું. ઘણા તો રહોડામાં આમ આટી ઉછળાઈને પીડ્યા હોય, એટલે આમ ન હોય, આનું આસન હોય કાંઈ. ટીવી તો ટીવી આમ આમ કરી નાખે. નહીં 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 નહીં, હા ગજબ કરે. આ માણસ આરતીમાં એટલો બધો ખોવાઈ જાય અને આ માણસ એને લીધે એમ કહેવાય કે બીજા માણસો પણ એટલા મગ્ન બનતા હતા. ટૂંકી વાત લઈ લો, પ્રસંગ તો બહુ મોટો છે. સમય જતા નવા ટ્રસ્ટીઓ આવ્યા અને એણે કાયદો કર્યો કે આપણા જેટલા કર્મચારીઓ છે એ તમામ ભણેલા હોવા જોઈએ, અભણને કાઢી નાખો અને ભણેલાની ભરતી કરો. એમાં માણસને સ્વામીજી બોલાવે છે, ઓફિસમાં બોલાવ્યો ને કીધું કે ભાઈ તું કેટલું ભણેલો છો, તારું સર્ટિફિકેટ લાવ્યો છો કાંઈ? ના બાપા, ગરીબ માણસનો દીકરો, મેં નિશાળનું પગથિયું હું નથી ચડ્યો, નિશાળ મેં નથી જોઈ, મને અક્ષર જ્ઞાન નથી. હો તો તારો હાલે અત્યાર સુધીનો પગાર અમારા ટ્રસ્ટે નક્કી કર્યું છે, અભણને કોઈને નથી રાખવાના, તારા અત્યાર સુધીના પૈસા હાલે, કાલથી આવતો નહીં. વયો ગયો એ માણસ.
એક દી, બે દી, ત્રણ દી, 5 દી થયા ને આ માણસ મંદિરમાં લઈ વયો ગયો ને સ્વામીજી, આભા વહી ગઈ, જાણે મૂર્તિમાં લઈ પ્રાણ વયા લઈને નીકળી ગયો એ માણા. એવું જ આ મંદિર ભેકાર થઈ ગયું. આરતીમાં કોઈને મજા નથી આવતી. ઓલા જે માણસો રોજ આરતીમાં આવતા તેવા 7-8 કરોડપતિ માણસો હતા. એણે ટ્રસ્ટીઓને કીધું કે ભાઈ ઓલો રોજ આરતી કરો, આ જે ઘંટ વગાડતો હતો, ઝાલર વગાડતો હતો, એ માણસ ક્યાં ગયો? કે ભાઈ અભણ હતો, એને મેં કાઢી નાખ્યો. ઓ, એનું સરનામું આપશો મને? સરનામું આપ્યું. એક જ ગુણ હારો હતો, નારાયણની ભગવાનની આરતીમાં મગ્ન થવા પૂરતો ગુણ હતો. તો એ ગરીબ માણસને શેવાળે ઝૂંપડું હતું ને ત્યાં 7 મરસેડી જ ઊભી રહી. ક્યારેક ક્યારેક અમને અમારી જાત ઉપર, મારા પોતા ઉપર થાય, કોણ બોલાવે? દાડીએ ન બોલાવે કોઈ, શું આવે? અને આજે આ કૃપા વરહે છે ત્યારે જે બોલીએ મીઠું લાગે. અમે તો બીજું કાંઈ સંતો પાસે નથી માગતા, બસ આવીને આવી કૃપા અમારા ઉપર વરસાવતા રહેજો. મારા ગુરુની કૃપા, ગુરુ વગર ખોટું છે. તમે પકડ્યા છે એ મુકતા નહીં ગુરુને. ગુરુ શું ન કરી શકે, કૃપા શું ન કરી શકે, એનો આ દાખલો. 8 મરસીડી જ ઊભી રહી. કેવલ એક જ ગુણ હતો, એ ખોવાઈ જતો હતો, એની જાતમાં ખોવાઈ જતો હતો, દેહનું ભાન નહોતું રહેતું માણસને. ઓલા સાતે જણા મળે છે કે ભાઈ કેમ 7-8 દિવસથી તું નથી આવતો? કે બાબા મને કાઢી નાખ્યો નોકરીમાં. હવે સાંભળજો, છે તો એક જ અડધી મિનિટનો બેનનો સંવાદ. ઓ, તને નોકરીમાં કાઢી નાખ્યો, પણ તું આરતીમાં કેમ નથી આવતો? તને ગમે છે ઘરે? ગમે છે કીધું. માણા રોઈ પીડ્યો છે કે ગમવા નહીં તો ક્યાં કરો, મેં 8 દિવસ તક ખાધું નથી, મને ભાવતું નથી. તમે એમ ના માનતા ખવાય એટલું ઘરમાં અનાજ નથી, મારા કાનાના કવચ ઉપર મારું પેટ ભર લઉં, પણ મને બંધાણ થઈ ગયું છે એના દર્શનનું. હું જ્યાં સુધી એના દર્શન ન કરો તક તો શું કામ નથી આવતો? આવતો નથી એનું કારણ એ કે હવે આવું તો ટ્રસ્ટીઓને એમ થાય કે આને પાછું નોકરીમાં રહેવું લાગે છે. મને મારી મર્યાદા નડે છે, પણ મંદિર વગર મારા ઠાકોરના દર્શન ઉપર હું જીવી શકું એવી મારી પરિસ્થિતિ નથી. એટલે ત્યારે ઓલા સાતેએ કીધું, મંદિરે અમે રોજ આવીએ છીએ, પણ તારા વગરની અમને મજા નથી આવતી.
તને એટલી જ શરમ લાગે છે ને કે મંદિરે આવું તો આને એમ થાય કે હું નોકરી માટે આવતો એવું લાગે ને કે હા, એક કામ કરીએ, મંદિરની સામે એક જગ્યા ખાલી પડી છે, એ અમારા સર્કલમાં કોઈક મિત્રની છે, એ જગ્યા અમે આઠેય જણા લઈ લઈએ અને ત્યાં તને એક દુકાન બનાવી દઈએ, એટલે ટ્રસ્ટીઓને ખબર પડે અહીં તારી દુકાન થઈ, તું વેપાર કરે છો, હવે તારે નોકરીની જરૂર નથી. પછી તો તું મંદિર આવીએ કે ને આરતી કરવા તો આવીએ, લઈ દઈશું. આ કામ પૂરું કરીને તમે સુરત કે જશો ને તેવા હાથ ભાગીદાર તમારી રાહે બેઠા છે કે આને આરે આ પાર્ટનરીમાં આ ધંધો આપણે કરવો છે. આવા કોકને કોકને એ મોકલી દે છે કે તમે આમ કામ કરો, અથવા તો એક નવું કામ તમારી પાસે એવું ઊભું થાય, અથવા તો સમાજ તમારી પાસે એક નવું કામ માગશે કે આ વખતે તમે મને એટલું કામ આપો. એક દુકાન માલી બે દુકાન થઈ, બે માલી સાત થઈ, એમ કરતા કરતા એક સારી આવી કંપનીના એ માલિક બન્યા આઠેય જણા. સાત ઓલા અને આઠમો આ માણસ અભણ, પણ ચેરમેન એ બન્યો કંપનીનો. એવી ફેક્ટરી કંપની નાખી ઓફિસે. હવે તો મર્સિડીઝ લઈને દર્શન આવે આરતી, પણ ધૂન હજી એની ધૂન ન મૂકતા નગર મરી ગયા. એનો એ જ ભાવ. પછી તો હમુથા ગમકારો, વાહ મારો બાપ હાલીને આવતો હતો, તારી નોકરી કરતો હતો, હવે મર્સિડીઝ લઈને આવો છો. અને ઘટના હવે બને છે, સાંભળજો, મૂળ મુદ્દો હવે છે, આખી વાતના પ્રાણ હવે છે. એ મંદિરનો જીર્ણોદ્ધાર આવ્યો. સાંભળજો દાતાઓ, આ ટ્રસ્ટીઓ બધા શેઠ પાસે ગયા. હવે આ પાછા નવા ટ્રસ્ટી છે બધા શેઠ પાસે ગયા, કારણ કે કંપની બાજુમાં મંદિરની. માણસને ખબર આપ્યા કહો કે ટ્રસ્ટીઓ આપને મળવા આવ્યા છે. સાંભળજો, સદગુરુની કૃપા થાય ત્યારે વિવેક વધવો જોવે, જડતા ના આવવી જોઈએ. નહીંતર જે ટ્રસ્ટે કાઢી નાખેલા હતા એ જ મંદિરના ટ્રસ્ટીઓ આવ્યા આવ્યા વાંકા લઈને આમને નહીં, બિલકુલ નહીં. હામો ગયો આ માણસ. ઓહ, જેના પગારથી મારા છોકરાના જબલા લેતો હતો. ટ્રસ્ટીઓને વિવેકથી પાણી પાયું, બેસાડ્યા, ચા પાણી પાયા. બોલો બાપા કેમ પધાર્યા? મને કીધું તો હું આવત ત્યાં, કેમ ધક્કો ખાધો તમે? કે ના શેઠ, અમારે જ આવવું જોઈએ ને, તમને થોડું કહેવાય ત્યાં, તમે તો આરતીમાં રોજ આવો છો. હા, આરતીમાં રોજ આવું છું. શું હતું કહો ને? કે મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે શેઠ, એટલે આપના પાસે ડોનેશન માટે આવ્યા હતા. ઓ, મારા માટે ડોનેશન માટે આવ્યા? એ માણસ રૂમમાં વહી ગયો.
હરિના ફોટા સામું જોઈને ખૂબ રોઈ લીધો. પેલા વાહ મારા બાપ, તારા મંદિરમાં નોકરી કરતો હતો, આજ તે મને અવડો બનાવ્યો, તારા મંદિરનો જીર્ણોદ્ધાર કરી શકું હું. આજ તે મને લાયક બનાવી દીધો. મોઢું ધોઈ આહુડા લૂચીને માણા પાછો ખુરશીએ બેહીને કીધું, બોલો બાપા કેટલો ખર્ચો છે? કે 7 થી 8 લાખ રૂપિયા. એ સમયમાં 7 કે 8 કે 8. શેઠ તમારે જે દેવું હોય, બીજા ડોનરો ઘણા છે, તમે ચિંતા કરતા નહીં બીજી કાંઈ. અને તમને જે તમને ઉગે એટલું, વધારે નહીં, તમ તારે તમારું જેટલું આત્મા ઠરે ને એટલો, બાકી તો બીજા ડોનરો છે. ત્યારે ફરીવાર આ માણાને આંખમાં આહુડા આવી ગયા કે બીજા ડોનરો હોય તો મંદિરનું બીજું કામ તમારે કરવું એ કરજો. સાહેબ, આપણને કોક આપણે સામે આંગળી સીંધે ને ત્યારે આંગળી તમને બીજું કોઈ નથી સીંધાવતી, ભગવાન સીંધાવે છે કે આને ચેક કરી તો આને મેં એટલું આપ્યું છે. અને ત્યારે એમ કહી દે કે હે ભગવાન, એક દી કાંઈ નહોતું, આ તે મને દાતા બનાવી દીધો છે, એ તક હું જવા નહીં દઉં, હું ઝડપી લઈશ. આ માણસ એટલું બોલ્યો કે જીર્ણોદ્ધાર તો મારા ખર્ચે જ થશે, હું 8-8 લાખ રૂપિયા એકલો આપીશ, આમાં તમારે કોઈ દાતા નથી લેવાના. મેનેજરને બોલાવીને કીધું કે ચેક તૈયાર કર. ચેક તૈયાર થયો એટલે પાછા ટ્રસ્ટી ઉતાવળા બહુ હોય, ધડદીને ચેક લઈ લીધો ને શેઠને ગાલ્યો પેન સહી કરી નાખો. એને એમ કે હબ સહી કરાવી નાખ્યા, સોઘડિયું બદલે પેલા એમ. લ્યો શેઠ સહી કરી ગયો. એ માણસ રોઈ પીડ્યો કે બાબા માફ કરજો, હું અભણ છું, મને સહી કરતા નથી આવડતું. મેનેજર આવે છે, પેડ લાવે છે, અંગૂઠો બોળે છે, અંગૂઠાની સાપ ચેક મારે કરે છે. મેનેજર છે એ સહીને ઓળખાવે છે અને કહે છે, લ્યો બાબા ચેક લેતા જાઓ, રિટર્ન નહીં થાય, મારા અંગૂઠાની ચાપ ચાલે છે, લેતા જાઓ. આ તો ટ્રસ્ટી ગોથું ખાઈ ગયો. ઓહો, તમે સાવ અભણ છો? સાવ અભણ છો. મને કેવલ ને કેવલ મારા ગુરુની કૃપાનું જ્ઞાન છે, મને અક્ષર જ્ઞાન નથી. તો હવે અહીંયા પગ્યો છું, આ કૃપા. અરે કે શેઠ તમને અક્ષર જ્ઞાન નથી, અભણ છો, હાવ ઠોઠ છો, નિશાળે નથી ગયા, છતાંય જો તમે આવડી પ્રગતિ કરી છે તોય તમે એવડી મોટી ઇન્ડસ્ટ્રીઝના માલિક બન્યા. હે શેઠ, તમે ભણ્યા હોત તો કેટલી પ્રગતિ કરી હોત. ઓલો કે હજી તમારા મંદિરમાં ઘંટ વગાડતો હોત ને અહીંયા નહીં.
માટે તેરી કૃપા બિના નહીં લે એક ભી અનુ, લેતે હે શ્વાસ તેરી દયા છે તનુ તનુ. આ જે કાંઈ થાય છે એ સદગુરુની કૃપાથી લહેર થાય છે.